ગેટ પાસે જો જે રસ્તો છે, એક્ઝિટ એક્ઝિટ ગેટનો રસ્તો, ત્યાં ફરી પાછું સમારકામ કરવામાં આવ્યું છે. થોડીક તકલીફ પડી રહી છે ટર્ન મારવામાં. રાજકોટ બરવાળા છે, ખાસો એવો ટ્રાફિક છે. Somnath Petlad exit gate exit gate છે, એનું સમારકામ કરવામાં આવેલું છે. વરસાદનું ધોવાણ થઈ ગયેલું હતું. વડોદરા ખંભાળિયા એક્ઝિટ હવે સ્પીડમાં નહીં થઈ શકે. વડોદરાથી હવે ખંભાળિયા કાફી એવો રસ છે. ટર્ન લેવામાં ખૂબ જ કાળજી રાખવી પડે એમ છે. ભુજ પોરબંદર, એની પાછળ ડીસા જુનાગઢ. ડીસા જુનાગઢ માટે એમાં તમને જગ્યા મળી રહેશે. ગોંડલ રાજકોટ મોરબી, હવે મોરબી જઈ રહી છે ડેપો તરફ, મતલબ સર્વિસમાં. રાજકોટ તળાજા, રાજકોટ તળાજા માટે બપોરે રવાના થઈ રહી છે.
રાજકોટ દીવ. ઓ, રાજકોટ દીવ માટે ખાસો એવો ટ્રાફિક. બપોરે દીવ તરફ જવા માટે ઘણા બધા યાત્રીઓ ફૂલ પેક જઈ રહી છે.